લોકસભા ચૂંટણી સમયે અમદાવાદમાં IT વિભાગે સપાટો બોલાવ્યો છે, જેમાં અમદાવાદમાં ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા કુલ તેર જેટલા સ્થળો પર આઈટીની પંચોતેરથી વધારે અધિકારીઓની ટીમે એકસાથે દરોડા પાડ્યા છે. જેમાં શહેરની ગોપાલ ડેરી અને રિવરવ્યૂ હોટલ સહિત આશ્રમ રોડ એરિયામાં આવેલા એકમો પર આઈટીની તપાસ ચાલી રહી છે, ત્યારે તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવે તેવી સંભાવના જણાઈ રહી છે. એસઓજીની ટીમે બાપુનગરમાં આવેલ સ્ટીમ પ્રેસ અને ગાજ બટનની દુકાનમાં રેડ કરી આઠ લાખથી વધુ રૂપિયાનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. જેમાં બાપુનગર વિસ્તારમાં આવેલ સુમેલ આઠની એક દુકાનમાં સલીમ નામના વ્યક્તિ પાસે એમડી ડ્રગ્સનો મોટો જથ્થો હોવાની બાતમી મળતા એસઓજીની ટીમે અહીં રેડ કરી હતી, ત્યારે સલીમ પાસેથી ચોર્યાસી ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેના પગલે પોલીસે તેની અટકાયત કરી આઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એસ્ટેટ વિભાગમાં સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જયદીપ પટેલે સાબરમતી નદીમાં પડતો મૂકીને આપઘાત કર્યો હોવાની માહિતી મળી રહી છે. જેમાં પાલડી પાસે સાબરમતી નદીમાં એક વ્યક્તિની લાશ હોવા અંગેની માહિતી મળતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને બહાર કાઢવામાં આવી હતી. આ મામલે પોલીસને જાણ કરાતા પોલીસે લાશનો કબજો મેળવ્યો હતો અને એસ્ટેટ વિભાગના સબ ઇન્સ્પેક્ટર જયદીપ પટેલે શા માટે આત્મહત્યા કરી તે દિશામાં તપાસ હાથ ધરી છે.